એવું શું છે જે બહાર ફ્રીમાં અને દવાખાનામાં પૈસાથી મળે છે? આનો જવાબ છે ઓક્સિજન. એવું શું છે જે આપણી પાસે જ હોય છે પણ આપણે તેને જોઈ શકીએ છીએ પણ પકડી શકતા નથી? આનો જવાબ છે પડછાયો. આમ તો એ નીચી નજરે ચાલે, મૂરખનો એ સરદાર છે, રિસાય ત્યારે પગ પછાડે, આમ તો ઘણો ભાર ઉપાડે. બતાવો શું? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે ગધેડો. એવું શું છે જેને તમે ગમે તેટલું ખાઈ લો તમારું પેટ નથી ભરતું? આનો જવાબ છે સોગંદ. એવું શું છે જે વધારે ઠંડીમાં પણ પીગળે છે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જલ્દીથી જણાવો. આનો જવાબ છે મીણબત્તી. એવું શું છે જે હંમેશા તમારી સામે રહે છે પણ તમે તેને જોઈ શકતા નથી? આનો જવાબ છે ભવિષ્ય. એક ચાલે ચિત્તાની ચાલ, બીજો ઘોડો થાય, ત્રીજો ચાલે હાથીની ચાલ, તો પણ સામનો થાય. બતાવો શું? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો.
આનો જવાબ છે ઘડિયાળ. લીલો ઝંડો લાલ કમાન, હાય હાય કરે માણસ. બતાવો શું? આનો જવાબ છે મરચું. એવું શું છે જે માણસ મર્યા પછી પણ કરી શકે છે? આનો જવાબ છે અંગદાન. એવું કયું જીવ છે જેનું મગજ તેના શરીરથી પણ મોટું હોય છે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે કીડી. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.